Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આપણે સવાર થઈ ગઈ છે સવાર. તો ચાલો, તો જો આપણે નીકળી ગયા ને હરધાર વટી ગયા છીએ. હવે અડધી કલાકમાં હમણાં રાજકોટ. ચાલો, જમવા આવી જાવ. જો અમારે કીર્તનના 8મા ધોરણના ચોપડા આવી ગયા છે, સ્કૂલની કીટ આવી ગઈ છે અને ઓલા હજી લેવાના બાકી છે. તો આપણે જો અહીંયા આવી ગયા છે કીર્તન માટે સાયકલ લેવા માટે, તો જોઈ છીએ હવે કઈ. ચાલો, તો ફાઇનલી જો આપણે કીર્તનભાઈની સાયકલ થઈ ગઈ છે ફિટિંગ અને લઈ લીધી છે. ચાલો, તો જો ઘરે કીર્તન હાકીને વહી આવ્યો છે સાયકલ અને આરાધ્યાબેન ચાંદલો કરશે. હાલ હું લઈ જાઉં, હાલ્યો પકડો. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આપણે સવાર થઈ ગઈ છે સવાર. તો આજ તો હજી ગામડે જ છીએ, રોકાણ હતા રાત, કેમ કે રાતે મોડું થઈ ગયું હતું, 10:30 11 જેવું થઈ ગયું હતું, પછી કાંઈ ગયા નહોતા. અને અત્યારમાં જો બધું કામકાજ કર્યું, બધું ઠેકાણે બધું મૂક્યું અને હવે નીકળવાની તૈયારી કરી છે. અને વાગી ગયા છે 8:45, 9માં 10 જ ઓછી છે. ને હાલો, થઈ ગયું કમ્પ્લીટ બધું?
આ તુવર ભાઈ સુકાવા દેવો છે.
પપ્પા આવવાના તો ભલે ને, જો ભીનો છે તો ભલે હુકાતો, એ આવવાના તો શું, ન આવવાના હોય તો અંદર મૂકવું પડે બધું. એમ તો બધું જો ઠેકાણે કરી દીધું છે, બધું કાંઈ બહાર રાખ્યું નથી, બધું મુકાઈ જ ગયું છે. પણ ટુવાલ ભીના છે જ ભલે જો એક. તો ચાલો, અંદર જો બધું પેકિંગ થઈ ગયું છે કમ્પ્લેટ, બધું ઢાકા ઢૂંબો ગેસ બેસ બધું ઢકાઈ ગયું છે. તો હવે નીકળવાની તૈયારી કરી છે, કેમ કે 9 વાગી ગયા છે, હજી રાજકોટ પહોંચશું ત્યાં કેટલા વાગી જાય એનું કંઈ નક્કી નહીં, કેમ કે આજે છોકરાની સ્કૂલ ખુલે છે. જો સ્કૂલ ન ખુલતી હોત ને કારખાનું ન હોત ને તો બે દી રોકાઈ જાત. કા કારખાનાને વાંધા પડે, નકર તો બે દી રોકાઈ જાત આપણે ને આપણે. એટલે હવે મમ્મીની લોકો આવશે, કેમ કે આ બધું કર્યું છે તો અહીંયા પાણી બાણી તો છાંટવું પડશે, નકર પાણી છાંટ્યા વગરનું કંઈ પાકશે નહીં. એટલે હવે એ લોકોને મોકલશું અને અમે જઈએ ઘરે. તો ચાલો, શું કરો, નળ સાફ કરો? નીકળ્યો કદડો કે નહીં?
નીકળો.
થોડો ઘણો તોય ફેર ને, ફિલ્ટરવાળા નળ હોય ને બહુ ધીમા આવે આળા. જો ચાલો, તો હવે તાળા બાળા દઈ દો. હાલો, મળીએ પછી. ચાલો, તો જો આપણે નીકળી ગયા ને હરધાર વટી ગયા છીએ. હવે અડધી કલાકમાં હમણાં રાજકોટ. તો વાતાવરણ મસ્ત છે જો, બહુ તડકો નહીં અને બહુ વાદળાય નહીં એવું, એટલે મજા આવે એવું છે. લીલોતરી લીલોતરી બધે, વરસાદ જેવો તેવો થઈ ગયો છે ને, એટલે આમ બધું ઝાડવા બાળવા બધું ધોવાઈ ગયું હોય ને, એટલે લીલા છમ થઈ ગયા છે. અને બધાને જો અહીંયા બાજુ બધે વાવણી પણ થઈ ગઈ છે, કેમ કે આ બાજુ વરસાદ સારો એવો પડી ગયો તો જો અહીંયા વાવણી થઈ ગઈ. જો થોડું થોડું બહાર આવી ગયું કા જો. અને હવે જઈએ છે રાજકોટ. તો આજે છોકરાઓને સ્કૂલ ખોલે છે, તો ચાલો બપોરની બે ને સ્કૂલ છે તે આપણે બપોરે પહોંચી જઈએ અને મળીએ તો આગળ ઘરે જઈને.
ચાલો જમવા આવી જાઓ. તો આજ તો જો ગામડેથી આવ્યા ને પછી ધબધબાટી હતી, છોકરાની સ્કૂલ ખુલતી હતી એટલે બધું ચોપડા ને બોપડા ને બધું લંચ બોક્સ ને બધું મૂકી દીધું હતું ઠેકાણે, બધું કાઢ્યું અત્યારે. એટલે એમાં ને એમાં હતા ને ફટાફટ જો રસોઈ બનાવી ને બેના લંચ બોક્સ ભર્યા, તૈયાર કર્યા ને હવે સ્કૂલે વયા ગયા અને આપણે બેઠા જમવા. તો ચાલો જમવામાં જો હવે જમાઈ ગયું છે, થોડુંક જ બાકી છે દાળ ભાત ખાવાના, ગુવારનું શાક ને વઘારેલા ચણા ને દાળ ભાત ને એવું બધું છે.
ગામડેથી આવ્યા ને એમાં બધું છોકરાને બધું તૈયાર કરવાનું બાકી હતું ને, નકર તો કાલ થઈ જાત આપણે, કાલ હોત તો.
તો બધું બાકી હતું મારે કાઢવાનું, સીસા ને બીસા ને બધું મૂકી દીધું હોય, ધોઈ ધોઈને ઠેકાણે બૂટ ને બધું બધું આવીને બધું કાઢ્યું, બધું પતાવ્યું અને બસ ફટાફટ રોટલી બનાવી અને મમ્મીએ પછી રાંધ્યું અને મેં રોટલી કરી. એવું છે બધું. હવે સાંજે આવશે છોકરાઓ. જો આજ તો બે ને બપોરની છે એટલે બે વયા ગયા. હેલો ગાઈસ, તો જો આજ તો થાકી ગયા હતા, તો જો 2 કલાક સુઈ ગયા હતા, આરામ કરી લીધો અને ઉઠીને જો ફ્રેશ થઈ ગયા, માથું બાથું હેર વોશ કરી લીધા, કેમ કે ધૂળ ધમાકો થયું હતું ત્યાં બધે, પણ ત્યાં અહીંયા બધું પડ્યું હોય એટલે ત્યાં ધોવાનું કઈ મજા આવે નહીં, એટલે મેં કીધું ઘરે જવું જ છે ને એટલે ત્યારે જોઈને ધોઈ નાખશું. તો અત્યારે જો ઉઠીને પછી મસ્ત માથું બાથું ધોઈ લીધું અને છોકરાઓ તો આજે બે હારે વયા ગયા છે એટલે જાણે ઘરમાં કોઈ નથી, નકર આરાધ્યા બેન એક હોય, કીર્તન જાય એટલે આરાધ્યા હોય. આ તો 12 વાગે ને એટલે બે વયા ગયા છે. આજે હવે 5 વાગે પછી આવવાના છે, તો 5માં 10 જ ઓછી છે, હવે 5:15 5 આવશે. અને આજે એક સરપ્રાઈઝ દેવાની છે તમને, સરપ્રાઈઝ. જો હવે જોઈ, જો લેવા જવાનો મેળ આવશે તો તમને બતાવશું અને નહીં આવે તો પછી કાલ કા પમદી ઓરું જશે. જો આજ મેળ આવી જશે તો આજ જ જવાનું છે. હવે છોકરા સ્કૂલેથી આવે પછી એના પપ્પા ઘરે આવે પછી ખબર પડે જવાનું થાય કે શું થાય, એવું બધું છે. પ્લાન તો છે, કાલ રવિવારનો જ પ્લાન હતો, પણ અમે ગામડે વયા ગયા એટલે કાંઈ સક્સેસ ગયો નહીં. એટલે હવે આજે જવાનું છે, કીર્તન માટે લેવાનું છે. પણ હવે આગળ જો જવા હે ને તો હું તમને બતાવીશ તમે શું લેવા જઈએ છીએ ઈ. તો ચાલો જો હવે જઈએ નીચે. મમ્મી તો નીચે સીવા બેસી ગયા છે ને આપણે તો જો 4 વાગ્યા લગી સુતા હતા, પણ પૂરતી 2 વાગે હો, કેમ કે 2 વાગ્યા સુધી તો નીંદર ન આવે, ટાઈમ હોય ને આપણો ત્યારે જ આવે, વહેલા નવરા થાય તોય ઘડીક ફોન બંધ જોઈએ અને પછી 2 વાગે જો નીંદર આવી એટલે સૂતી અને 4 3:45 થયા ત્યાં ઉઠી ગઈ, પછી માથું ધોયું એવું બધું કર્યું. હવે ચાલો મળીએ નીચે જઈને, મમ્મી શું કરે છે અને છોકરાઓ ત્યાં આવી જાહે હમણાં. જો અમારે કીર્તનના 8મા ધોરણના ચોપડા આવી ગયા છે, સ્કૂલની કીટ આવી ગઈ છે અને ઓલા હજી લેવાના બાકી છે. બહારથી જે લેવાના હોય સત્ર 1 ને સત્ર 2, બે સત્રના આવી ગયા છે. આ સત્ર 1ના છે, આ સત્ર 2ના છે સંસ્કૃત. એટલે 6-6 મહિના આ હાલશે ને 6 મહિના ઓલા હાલશે, એવી રીતને. હું
એમ જ છે.
હારું લ્યો.
અને માં બે ચોપલા બાકી છે લેવાના, ત્યારે કેદી લેવાના?
હા, ઈ અહીંયા સ્ટેશનરી આવી જાહે ને એટલે લઈ આવશે. હવે જા પાણી પીને દાંતીઓ લેતી એટલે માથું ઓળ દઉં. જો બે ગરમીના આવીને આમ જો પલ્લી ગયા તારા થઈ ગયા.
ઠંડુ ઠંડી જે મમ્મી, અડો અડો.
હા ભાઈ, ઠંડુ જ છે.
બાર બાર ગરમ ને અંદર ઠંડુ.
હા જાઓ. તો બે જો અત્યારે સ્કૂલેથી આવ્યા અને એક નાઈ લીધું ને એક નાવા ગયો છે કીર્તન. અને હવે જો માથા બાથા ઓળાવીને હાલો તૈયાર થઈ જાઓ. અને જો ચોપડા બધા આવી ગયા છે કીર્તનને સ્કૂલેથી, તો કીટ ફી ભરી હોય ને એટલે બધા ત્યાંથી ચોપડા આપ્યા છે.
રીત નથી થતું.
આલ્મેનિક છે, આલ્મેનિક છે આ. તો બધી સ્કૂલોનું બેગ આજે બધાને પૂઠા ચડાવવાનું કામકાજ કરવાનું છે, કેમ કે આરાધ્યાના ને કીર્તનના બેયના ચોપડા હવે કાલ જમા કરાવવાના છે, એટલે આજ રાતે તો પૂઠા ચડાવવા જ પડશે.
મારે તો તારે તો લઈ જ જવા પડશે મમ્મી. મમ્મી, તારે તો મારે લઈ જ જવા પડશે. મેડમે કીધું કાલ બધાને લઈ આવ, તારથી ચાલુ થઈ જાય.
હવે તું દાંતિયો લઈ આય, પાણી પીને તું લપ કરમાં કલાક કરમાં.
પણ એને ટ્યુશનમાં તો 15 તારીખથી.
તો ચાલો બધું ભરી દઈએ અને રાતે પછી ચડાવશું ચોપડાને પૂઠા બેયના ચોપડાઓને. તો આપણે જો અહીંયા આવી ગયા છે કીર્તન માટે સાયકલ લેવા માટે, તો જોઈએ છીએ હવે કઈ લઈ. આ 27ની છે ઊંચાઈમાં અને આ 29ની છે. તો હવે ફાઇનલ કઈ કરી જોઈએ. હવે શોરૂમે આવી ગયા છીએ, તો હવે ફાઇનલ કરી પછી ફિટિંગ થાય. અહીંયા જો છોકરાઓની સાયકલ અને છોકરાઓની ગાડીઓ ને બધું મળી જાય તમને. બહુ મસ્ત આઈટમ રાખે છે અહીંયા. નાના બેબીની સાયકલ રીતે પણ જો બહુ મસ્ત એવી છે, ડ્રેગન ને બધુંય. ઉપર માથે પણ સો આખું ભર્યું છે સાયકલોનું. આ બધી નાની સાયકલ છે, ગર્લ્સની ને એની બધી સાયકલ છે. આ લેડીઝોની ને આ છે છોકરાઓની. તો જોઈએ છીએ હવે કઈ ફાઇનલ પ્રાઇસ કરી. હવે કીર્તન ઉપર આધાર છે, કીર્તનને કઈ સાઈઝ લેવી. તો ચાલો હવે જોઈએ, એટલે ફિટિંગ બીટિંગ કરી કઈ ફાઇનલ કરે. ચાલો તો ફાઇનલી જો આપણે કીર્તનભાઈની સાયકલ થઈ ગઈ છે ફિટિંગ અને લઈ લીધી છે. કઈ કંપનીની લીધી? કિસ્ટો. કિસ્ટો કંપનીની સાયકલ લીધી છે. અને જો ફિટિંગ બીટિંગ બધું પૂરું થાય એટલે આપણે અહીંથી કીર્તન ઘરે હકાવીને લઈ જવાનો છે. અને મોટી જ લીધી છે 29 નંબર હાઇટમાં, કેમ કે હવે મોટો થવાનો છે એટલે હવે ફરી ફેરો કઈ કરાય નહીં કા કીર્તન? એટલે અત્યારે તો એને આંકતા દાદાની આંકે છે એટલે ફાવે જ છે આંકતા, એટલે મોટી જ લઈ લીધી.
દાદાની તાન કરતા ઊંચી હે ને.
હા, એટલે આપણે મોટી જ લઈ લીધી કે હવે તું મોટો થા ને ત્યાં સુધી ઉપાધિ નહીં આપણે સાયકલ. ચાલો હવે જો ફિટિંગ થઈ જાય એટલે જઈએ ઘરે. ચાલો તો જો ઘરે કીર્તન હાકીને વહી આવ્યો છે સાયકલ અને આરાધ્યાબેન ચાંદલો કરશે. હાલ હું લઈ જાઉં, હાલ્યો પકડો. ના ઢોળ્યું નથી ને નીચે?
આયા.
હાથ બગડ્યો, કાંઈ વાંધો નહીં.
હાલ કાંઈ ભલે ને બંગડ્યો તો ઢોળે.
હાથ આમ હાથ ધોવો પડશે.
આ જીવ આખું કરે છે. હાલ હાલે હાલ, તો હું અહીં કહું તને, આ આંગળી બોલ, આ આંગળી, આ આંગળી, આ ઈ. તને કરાવો.
લોટું હાવ
આ લાઈટ હે, ચાલુ ક્યાંથી થાય?
લાઈટ છે આમ નાખે.
એમને રિસ્પેક્શન હોય બેટા, આમે પ્રકાશ આવે ને તે ઝબકે.
આયા આયા આયા
ચાલો તો કીર્તનની સાયકલ આવી ગઈ છે.
કર નાખ, કર નાખ, તું કર નાખ.
ત્રણ કર.
ગાડો કર્યો ગાડું એ.
હાવ જો
કીર્તનને કરી દે, કીર્તનને કરી દે.
હે લાઈટ. હા
હવે હું કાઢું, હવે હું કાઢું, હું સાયકલ કાઢું.
હે હવે હું સાયકલ કાઢું, લ્યો હાલીને બતાવી દે એકવાર.
ચાલો મિત્રો, તો જો સાયકલ આવી ગઈ છે. હાલે તો રાઇડિંગ ચાલુ કરી દીધું છે. બહુ મોંઘી થઈ ગઈ હો પણ સાયકલો. કિસ્ટો કંપનીની છે પણ સાયકલો બહુ મોંઘી થઈ ગઈ, ગજબ મોંઘી થઈ ગઈ.
એક ફોટો પાડી લે.
પહેલાં તો સાદી સાયકલ હતી તે સારી હતી, હવે બહુ મોંઘી થઈ ગઈ.
10,000ની સાયકલ આવી.
મોટલી મૂકી દેવાની.
ક્યાં આવ્યો? રાખીને આવ્યો. આમાં હું આ છે ઓલું ડિસ્ક બ્રેક, ડિસ્ક બ્રેક, ડિસ્ક બ્રેક છે ને જમ્પર છે, જમ્પર વાળી બેરિંગ વાળી છે, બેરિંગ વાળી.
ડિસ્ક બ્રેક છે, બેરિંગ છે.
ફોટો પાડી.
ચાલો તો જો અહીંયા આજ તો પૂઠા ચડાવાય છે ચોપડાને. સ્કૂલમાંથી આવ્યા છે ને પાઠ્ય પુસ્તકે લીધા છે અને એક બેનના બાકી છે, હજી તો કીર્તનના જ ચડે છે. તો કેટલા 4 ચોપડીઓ ચડ્યા?
મારે ચડાવવાના જ નથી પાઠ્યપુસ્તકમાં.
હે
પાઠ્યપુસ્તક નથી ચડાવવા.
તારે ચડાવેલા જ છે ને ઓલા ધોઈના છે એટલે.
ખાલી સ્ટીકર ઉપર મારી દેવાના મારા નામ.
હા, એની માથે ને માથે સ્ટીકર મારી દેજે એટલે થઈ જાય. અને આ સેમ 1 ના ચડાવો છો કે સેમ 2 ના? બે ના ચડાવી દો.
વન આમ પાકા ચોપડા એક જ આવે.
ચોપડામાં 1 2 કંઈ ન હોય.
ચોપ આ પાકામાં તો નથી કાંઈ, ઓલા હોય ને એમાં.
પાકા એક ગણિતના હે ને 4 હોય ને એમાં 5 હોય ને એમાંથી અત્યારે એક જ ચડાવવાનો, બાકી બધા જોઈને પૂરા તેમ થતા જાય ને એમ ચડાવ.
પછી કોણ નવરું વિશે ચડાવવા બેહવા?
એ અત્યારે કાંઈ કોઈ નવરાય નથી હોય એટલું બધું ચડાવવાનું તો ચડાવી લીજો તું. એ પછી ચડાવવાનું દિવાળી
પણ એમ દિવાળીના ભલે ને સેમ 2 ના બાકી રે એમ કઉ છું, પણ અત્યારે જે પાકી બુક ના હોય એ તો ચડાવી દેવા પડે ને અત્યારે.
એ સેમ ટુ ની જ છે
સેમ ટુ ને અત્યારે જરૂર નથી કંઈ.
સેમ 2 ના ક્યાં કઉ છું હું અત્યારે ચડાવવાના, એ તો પછી જ ચડાવાય ને આપણે, એને અત્યારે ક્યાં ઉતાવળ છે. જો પૂઠા ચડા મગજ તપી ગયો.
તપી છે ને જે ઠાકીને ત્યાં થઈ ગયા હોય એને
ઈ તો ચડા, કાલ બુક જમા કરાવવાની તો હું કરું, ચડાવવા જ પડશે.
તોય કાંઈ નહીં થાય.
હે
મારું એક નો મળ્યું પાઠ્યપુસ્તક.
આરાધ્યાના બધા મળી ગયા?
મારું બાકી છે.
એનાય બાકી રહ્યા?
એને બાકી છે, આખા ગામને બાકી છે, આપણે એકને નહીં.
ઠેક નહીં એટલે કહું બાકી છે ને એના એમ.
તોય દઈ દીધા હે બધાએ, દઈ દીધા હે.
હે પણ આ બધા દઈ દેવાય, બાકી રહ્યા હોય પછી દેવાના.
એ આખે આખો સેટ હારે જ હોય દેવાનો.
હા એમ જ કર્યું,
ના ના ભાઈ બધા દઈ દીધા.
બધાએ દઈ દીધા હે.
આખો સેટ હારે જ સંભાળે, અધૂરા સંભાળે નહીં, અધૂરા સંભાળે નહીં
આખો દેવાનો હોય. ના હવે ના, આખો દેવાનો હોય અને પછી જો બહુ મોડું થાય ને એક મહિના ઉપર
છે
તો દેવાનો હોય.
તો એમ કે એક એકાદ
ઠીક, તો હજી કાલ આ નહીં દે તો હાલશે ને?
હાલે જ ને.
છે
ના, અડધાને તો બાકી
અડધા લેવાય નથી, અડધા અડધા દઈ દીધા.
એનો ખક્કો હાચો રાખશે ઈ.
એને કઈને ખબર જ ન હોય.
એનું તો હાચું રાખશે એ, કઈનું આપણું નહીં માને.
પણ ચાલ લખાવા નહીં.
હા, હારું, કાલ કાલ કોર્સ ચાલુ થઈ જાય.
કાલના કાલ ન લખાવે બેટા.
ન લખાવે હો.
હજી 2-3 દી વયા જાય પછી કોર્સ ચાલુ કરશે.
લખાવે નહીં, પાઠ સમજાવે.
નહીં.
ખાલી આમાં સમજાવે ને જોવરાવે એવું બધું કરે.
હા, પણ એમાં બૂટ તો જોઈ ને.
હારું લ્યો.
આ કાંઈ ન હોય, મેડમ બોલે એ સાંભળવાનું.
તો જો આવું છે બેયનું પૂઠાને ચડાવવાનું કામકાજ અહીંયા ચાલુ છે. તો ચાલો ચડાવી દઈએ. તો જો થોડા ઘણા પૂઠા ચડ્યા અને બીજા રાખ્યા બાકી. અત્યારે બધું કંઈ થાય એમ નહોતું. અને કીર્તન જો બધાને નામ લખવા માંડ્યો છે અત્યારે સ્ટીકર મારી મારીને, એટલે એનું બધું પૂરું કરી દીધું. તો એ જે અધૂરું રહ્યું તારું કે કીર્તન તારું બધું પૂરું?
મારું હવે એક ચોપડી આવી નથી એટલે બાકી રહી.
એટલે એ એક જ બાકી રહી ને બાકી પૂરું ને બધું. તો ચાલો આ સાથે આજના બ્લોગને અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.